એ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તો કેમ નર્વસ છો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ? નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
વાત સાચી વેવાણ,
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, એ ઓગળી જાય હો.
સાચી વાત છે વેવાણ. તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ.
કોઈ જાતની તકલીફ નહીં, બોટાદ થી સીધા અહીંયા.
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
વેવાણ જરૂર.
તમને જોઈને મને એટલો બધો હરખ ભરાય છે કે લ્યો હજી એકવાર.
લે આપણે જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
પરિચય નથી આપ્યો તો
આ મારાથી નાની મારી દેરાણી સુશીલા,
હા, મેં નથી વાત કરી.
સગાઈમાં નહોતા,
ત્યારે ઈ પિયર આટો મારવા ગયા હતા.
આ થી હગાવાલા ન્યા ગયા હતા.
તમારામાં જાય આટો.
હા, આટો જાય પાછા આવે એટલે અહીંયા હોળી થાય.
સુશીલા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આપણી વેવાણું વેવાણુંની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આ કોણ?
હું દોઢ ડાયો,
એવું તો ન જ કહેવાય ને, તમે મહેમાન છો.
હું કીધું તે એમ કહેવાય?
દોઢ ડાયો તો હળંગ ડાયો તો ડાપણ ડાયો તો
એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
તે આમ બોલો નહીં, કેટલા પૈસા આપો?
પૈસા નથી જોતા આવે, પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તો આ હું કોણ? એટલે આ ઠેક, હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ કોણ છે?
લ્યો,
તઈ હું વાતો કરવા માંડ્યો છો?
લગ્નમાં તો ઘણાય માણસો હોય,
ત્યાં ઘણાય માણામાં આમાં તને કઈ ફેર નથી દેખાતો?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે તે હગા જ હોય ને.
હગા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારા એવડા વ્યવહાર.
વેવાણ થાય આપણા.
વેવાણ
આ વ્યવહાર જો ભાઈને લઈને આવ્યા છીએ અને
આવું કે વેવાણ
મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીંયા બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
અમે જાન ધોડીને લઈને આવ્યા.
કેમ વાહનની પર નહોતી?
આની ફરીથી પણ આજકાલ બહુ આઘું હતું.
જોડીને નહીં રોયા, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
તો જાડેરી જાન જોડીને આવ્યા, વાસ્તે ગાસ્તે બગડાટો બોલાવતે.
આવો.
રેડી?
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો
એ મરી નથી ગયો, મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો તે ક્યાં છે?
આમ પાછળ ઊભા છે.
એટલે જય શ્રી કૃષ્ણ દાદા.
સીતારામ ભાઈ ને સીતારામ,
સીતારામ સીતારામ. હું કરે ગોરાણીમાં એમ જાનમાં નો લાવ્યા?
મજા જ હોય ને. ના ભાઈ ના, પછી હું એકલો હોય પછી હું બધાને આવું એમ.
આ એ વાતે આ છે, છોકરા હું હું કરે કોણ થાય ગયા.
પ્રધાનજી જાન લઈને આવ્યા
હા હા હા,
અને આ એક પેટી લાવ્યા.
એક એટલું તો જાનમાં જોઈ જ ને, એટલે એટલો સામાન તો જોઈ જ ને એમ.
તો પ્રધાનજી હવે અત્યારે એ પેટીમાંથી હું માગું એ તું મને દે.
હા, તમે તો અટાણે ગુલ્ફી માગો તો ઈ ક્યાંથી કાઢવી?
એલા ભાઈ ગુલ્ફી શું કરવી અહીંયા?
તો હું જોઈશ કેટલી?
એમાંથી હોપારી આપો એકતાલી.
એકતાલી હોપારી હોય દાદા, એકવી હોય કે અગિયાર હોય, એકતાલી એકતાલી હોપારી માગો. અમે હું પમણાવ્યા જ નહીં, આ પહેલી વાર નીકળી ગયા.
પ્રધાનજી જે આ વિધિમાં જોતું છે ને એ તમારે દેવું પડશે, બરોબર?
હા,
અને આ વિધિમાં તને ખબર પડે કે મને?
મને ખબર પડતી હોય તો ઘેર જ નો વિધિ કરીને લાવી,
તો પછી હોપારી જોહે,
પછી બીજું કાંઈ?
એ જેમ જોતું જાય એમ માગતો જાય.
એટલે કેરોસીન સિકાઈ માગજો, કેરોસીન લાવ્યા નથી
એ નથી જોતું.
તો વાંધો નહીં. તમે એમ કહો વિધિમાં પછી ઈ લાવો તો
ના ભાઈ ના, એવું થોડું વિધિમાં હોય.
હા, મને થોડી ખબર પડે દાદા.
અને કદાચ જોહે તો ઈ માગશું
એમ કાંઈ વાંધો તો વેલા હેર કહી દેજો.
તમે. આ એમ
હા હા, હોપારી ઘટશે
તો કરો વ્યવસ્થા.
એવું તમને કહો
હું છે
હોપારી ક્યાં?
તે તારે લઈ ન લેવાય હંભાળીને.
તો હોપારીનું મેં તમને કીધું છું.
ધીમે ધીમે બોલ, બતાય આપણે છે આયા. ધીમે ધીમે બોલ, આ બેઠા એ બતાય આપણે માંડવે આયા.
બધા સાંભળે સાંભળે મારા બાપનું હું જાય.
મૂંગો મર. વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો તો તારે હંભાળી લઈ ન લેવાય.
અરે વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો, હોપારીનું મેં તમને કીધું તું.
હું પાર્લરમાં જાતી હતી તો એ મેં તને કીધું તું પાણીયારા ઉપર હોપારી પડી છે, તું હંભાળી લઈ લેજે, નહોતું કીધું તને?
હવે તમે પાર્લરમાં ગયા હું ઘોડાહારીમાં ઘોડા નતો ધમારતો.
તો એક દી ઘોડા નો ધમારાય
હવે પણ જાનમાં લઈ જાઓ તો કાકે એને નવરાવા કે નહીં?
તો આગલે દીએ નવડાવી લેવાય.
હવે આગલે દી નવરાઈ હતી હુકાય કેદી
હાલી હું નીકળો છો એને હુકવવાના ન હોય.
નહીં
હોય?
એમ કેમ છો?
પ્રધાનજી
હું છે
આ હું અત્યારે તમે અહીંયા હાજરી
આ અમારા ઘરનો મામલો છે,
હા,
તો ઘેરે પતાવી નવાય, ચક જાવ ન્યા એક દી હખણા ગુડાવ,
પણ આ અમારા ઘરનો મામલો છે
પણ ઘેરે પતાવી નવાય એમ કહવ.
તો અમારી ઘેરે જ પતાવી. હું તારી ઘેર કોઈ દી આવ્યો?
હામે હામા પણ દાંત ઠક્યું દે અહીંયા.
હવે હોપારીનું થઈ જાય.
અને આ કાંઈ તમારી મર્યાદા છે?
ગાંડો લાગે દાદા. મર્યાદા ક્યાં જોઈશ તમે?
કેમ?
મર્યાદા જોવી હોય તો આવો આપણી ઘેરે.
ન્યા શું છે?
અરે હું ઝપટ બોલે, છૂટા હાંડસીના ઘા થાય,
ઓહો હો હો હો,
આટી જાય તો ઈ દાંત કાઢે અને સટકી જાય તો હું દાંત કાઢું.
વાત એ હાચી છે.
આવો એક દી
ના ના, તો એ મર્યાદા જોવા અવાય જ નહીં.
નહીં સેટા ઉભા જોવો ને તમ તારે એવું થોડું છે.
નહીં, ના ભાઈ ના, એ તમ તારે તમે ઝપટ બોલાવે રાખજો.
તો પણ એક કામ કરો, ઘડીક બાકા આપો.
હું તારે હું અત્યારે અહીં હળગાવું?
અરે મેં સો હાથ બંડલ ફટાકડાના લાવ્યા તે ભડભડ ભડભડ કરી નાખી ને.
પ્રધાનજી, ફટાકડા ફોડવાની મનાઈ છે,
હા દાદા, અમે દિવાળી એ નથી ફોડ્યા
પણ દિવાળીએ તમે ગયા હોય તો ફોડો ને.
તો ફટાકડા ફોડવાની મનાય?
મનાઈ.
આ જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
આ ગોરદાદા એમ કહે છે ફટાકડા ફોડવાની મનાઈ છે. આ હું વાત સાચી છે? આ મને વાત સાચી નથી લાગતી, એટલે મને તમને જરાક પૂછવા આવવું પડ્યું.
એ અમારા રાજના ગોર છે અને રાજના ગોર વાત કરે સાચી જ હોય. અમારા રજવાડા મનાય છે હો.
રાજના ગોરસી એ વાત સાચી જ છે,
હા, સાચી જ હોય ને,
ફટાકડા ફોડવાની મનાઈ છે.
મનાય છે
કોઈ વાંધો નહીં, ફટાકડા ફોડવાની મનાઈ હોય
છે
સુરસુરિયા કરવા દેહો.
તીખારાય નહીં.
હે દાદા, ફટાકડા ફોડવાની મનાઈ હોય પણ સુરસુરિયું નહીં
પ્રધાનજી, કાંઈ કેતા કાંઈ નહીં, અને એમ કરી અને તું ભડાકા નહીં બોલાવતો
તો દાદા શાંતિ રાખો, આપણે વરો નથી બગાડવો.
નકર.
બાકી ફટાકડો ફૂટે
પ્રધાનજી, એ ફટાકડો ન ફૂટે,
ન ફૂટે ન ફૂટે
ન ફૂટે, એલા નો ફૂટે એમ કહું,
તો શું ફૂટે? પણ આયા તો આયા તો સુરસુરિયું કરવા નથી દેતા.
ફોડતો નહીં હો. ઈ ભલે કે
હે હું તો આમ જઈને ફોડી,
હા, અહીંયા કાંઈ નહીં.
આયા કઈ નહીં.